તમે કઈ કામમાં નથી ને
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને હમણાંથી ઘણો ટાઈમ થઈ ગયો વ્લોગ નહોતા આવતા, કેમ કે મમ્મીની તબિયત બહુ એટલે બહુ ખરાબ થઈ ગઈ હતી અને હોસ્પિટલના દોડામાં હતા, એટલે વિડીયો નહોતા ઉતારતા, કેમ કે હું નહોતી ફ્રી કે જીગરે નહોતા ફ્રી એટલા માટે.
તમને બાઇકમાં મૂકી દઉં ને? બાઇકમાં મૂકી દઉં.
અને આજ મમ્મીને થોડુંક સારું થયું છે એટલે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને અહીંયા જો જીગર અને મમ્મીને બધા બેઠા છે.
હા, અંદર આવો.
અહીં રહ્યા જો જીગર, અહીંયા ઓલા માસી આવ્યા છે દૂધરેજવાળા બાજુવાળા, અને અહીંયા મમ્મી બેઠા છે. ક્યાં જીગર? Good morning.
Good morning.
હમ
શું ચાલે? ચા પાણી પી લીધા બધાએ? હમ
કેટલા દિવસે આજ વિડીયો સ્ટાર્ટ કર્યો એટલે.
હમ હમણાંથી આપણે દવાખાના દોડા દોડીમાં હતા ને ચાર પાંચ દિવસ.
હમ
મમ્મીને થોડીક તકલીફ થઈ ગઈ હતી, હવે સારું છે આજે.
હમ
હમ
અહીંયા રહ્યા મમ્મી. જો તબિયત બહુ એટલે બહુ ખરાબ થઈ ગઈ હતી, હવે થોડું સારું થયું છે કા.
હમ અગિયાર બાટલા ચડાયા, નાના મોટા થઈને.
હમ અગિયાર બાટલા ચડાવ્યા. હમ ટાઈફોડ થઈ ગયો હતો એટલે હમણાંથી બહુ દોડામાં હતા ને એટલે વિડીયો નહોતો ઉતાર્યો. અને આજ થોડુંક સારું છે. હાથમાં સોય નાખી હતી એ કાલ કાઢી હાંજે, અને અત્યારે સારું છે એટલે મેં કીધું હવે વિડીયો સ્ટાર્ટ કરવા દો. કાં જીગર, આજનો સુવિચાર કહી દો.
હમ તારીખ કેટલી છે? પાંચ નવ બે હજાર પચીસ. તારીખે નથી ખબર કેટલી થઈ, બોલો.
તારીખ એ નથી ખબર.
એટલા અમે બીઝી હતા.
હમ
તારીખ સર પાંચ નવ બે હજાર પચીસ, શુક્રવાર.
હમ
આજનો સુવિચાર છે, જેટલી નમ્રતા એટલી પ્રભુ કૃપા. અને જો ટૂચકો છે, કોઈને નસકોરી ફૂટે ત્યારે ફટકડીનું પાણી નાકમાં નાખવાથી લોહી તરત બંધ થશે, એવું લખ્યું આમાં.
હમ હમ
પણ નાકમાં પાણી કેમ નાખવું એ તો અઘરું કહેવાય.
માથે નાખાય, નાકમાં કેમ નાખવું?
એ
નસકોરી ફૂટે એટલે માથે પાણી નાખે.
માથે નાખવાનું હોય છે.
હમ
હા, નાકમાં તો ન હરખું આવે, ભૂલ થઈ છે લખવામાં.
હમ ને પરસેવો કેમ વેળો છે આટલો બધો?
હા, અત્યારે બફારો જેટલો છે.
હમ
આજ શિક્ષક દિન છે અને ઈદ એ મિલાદ છે.
હમ સારું.
એટલે કાલ તો ઓલું સ્કૂલમાં હતું, આજ પછી રજા હોય એટલે આજ નો અહીંયા જઈએ કે ને છોકરા, એટલે કાલે પ્રોગ્રામ કરી નાખ્યો એવું.
હમ
ભાદરવા શું તેરસ થઈ આજ.
વરસાદ કેવો કયો?
વરસાદ પરમદી સારું ઝાપટું આવી ગયું હતું, પણ આમ પંજાબમાં ને અહીંયા બધે બહુ વરસાદ આવ્યો, અતિશય.
હમ બહુ.
આપણે કલ્પના ન કરી ને એટલો વરસાદ આવ્યો. એટલે અહીંયા એમ કે ઓલું ડેમ સ્ટોર કર્યો હતું ને પાણી, એ બધું છેલ્લું એમ કે, એટલે એટલે એટલી તબાહી થઈ ગઈ એમ કે.
પણ આવી રીતના ગામ આખા ડૂબાઈ ગયા.
હવે તો હોય ખરું અહીંયા તો બધું.
હમ અહીંયા મમ્મી બેઠા છે. મમ્મી, હવે કેમ છે તબિયત?
સારી છે.
હમ મમ્મી કે મને બાટલા ચડાય ને તો મારું શરીર ફૂલાઈ ગયું છે કે,
હા, શરીર
એટલે આમ મોઢું એવું લાગે જ છે થોડુંક આમ થોથરાઈ ગયું એવું.
આમ તો બાટલા ચડે એટલે શરીર ફૂલાય થોડું.
હમ
હા,
હા,
બાટલા દવા અંદર હોય ને
મોઢું આમ એવું જ લાગે થોડુંક, જાણે ઓલું થઈ ગયું હોય ને.
આપણે પપ્પાને એવું હતું, પપ્પાને બાટલો ચડે ને એટલે શરીર આમ સહેજ વધી ગયું ને.
કાલ માસા ગયા હતા,
બસ અંદર દવા એમાં
હમ હે
હા.
એક્સચેન્જ નાખે ને
માસી એમને કહેતા કે
હમ.
હમ
ફૂલાઈ ગયો પણ આ આ કપડા બદલાય ઓલા આને ખબર પડે.
અંદર એક્સચેન્જ. હા, કાલ કરતા આજ વધારે
વધારે લાગે, માખું હોજાઈ ગયું હોય એવું લાગે છે વધારે.
દુખતો હરે ને દુખે રહી.
અગિયાર બાટલા ચડાવ્યા એટલે અસર તો કરે ને થોડુંક શરીર નહીં તે.
એ રીતે અંદર દવામાં એક્સચેન્જ નાખતા હોય ને
હમ
ત્રણ નાખતા, ત્રણ નાખે.
તો પછી એટલે પછી એને શક્તિ હોય એટલે વધારે થોડું
પેલા બે નાખે, પછી પછી નાનો બાટલો ચડી જાય ને પાછું એક નાખે.
હમ ત્રણ દિવસમાં અગિયાર બાટલા ચડાવ્યા ને દોડા દોડી થઈ ગઈ ત્રણ દિવસમાં.
હા.
તાવ તો એમને, તાવ તો કેટલા દિવસથી આવતો હતો?
સીતરામાં બે પાંચ દી, પાંચ દી આવ્યો.
અઠવાડિયેથી, પાંચ દિવસથી તાવ આવતો. બે વાર દવાખાને ગયા પણ એ દવા લાગુ ન પડી, પણ બીજા દવાખાને જવું પડ્યું ત્યારે દવા લાગુ પડી. કાં જીગર? હમ
અને આજ જાય દર્શન કરવા સીતરામ
હા, અને ટાઈફોઈડ છે એટલે બધા કે શીતળમાનું ઓલું હોય થોડુંક, એટલે દર્શન કરવા જવાનું છે.
સીતળામાં
જો અહીંયા બધી તૈયારી કરી નાખી છે અને આ માસીને સ્પેશિયલ બોલાવ્યા, શીતળામાન મંદિર જવાનું છે એટલે.
સીતળામાં પગે લાગવા જાય છે.
કાં માસી?
હા, બોલ બેટા, પગે લાગવા જાય શીતળામાં.
મારા મમ્મીના બેન થાય. હા,
હા
હા,
અને અમારે કાંઈ કઈ કામ હોય સુખ દુઃખના ભાગીદાર હે માસી અમારા.
હા,
માસી હાજર જ હોય અહીંયા.
તરત આવે.
હાજર જ હોય અહીંયા.
ભગવાન માતાજીના તમને બધાને સુખી રાખે.
હા હા,
હમ
તો
આ તો અહીંયા રેવા આયા પછી હગું નીકળ્યું નહીં માસી?
હા,
હમ
હા, નકે આમ શરૂઆત પેલા નહોતા ઓળખતા એ.
આયા પછી પછી તો ઓળખતા નતા,
હા, આ તો રેવા આયા ને પછી વાત થી વાત બધી નીકળે ને.
હમ
આમે હગું ને આમે માસી દૂધરે મારા માસી
હા, પછી હા
બે બાજુમાં હગું થઈ ગયું.
એમ નથી,
હા.
હમ
હમ હમ દુધરેજ બાજુનું છે.
બલદાણાનું થઈ ગયું અને દૂધરેજનું.
હમ એટલે હમણાં જો બધો સામાન પડ્યો ને શીતળમાન મંદિર લઈ જવાના છે, હમણાં અહીંયા જઈને મળીએ તમને.
જો અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા ટાઉનશીપમાં શીતળામાનું મંદિર છે ત્યાં, અને મમ્મી દર્શન કરે. શ્રીફળને વધારી લીધું બધું, અને એ જે પ્રોસેસ થતી હોય સાત કહેવાની અગરબત્તીની બધી કરી પ્રોસેસ. અને એ બાજુમાં રામાપીરનું મંદિર છે, આ તેથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો એ. અને એ બાજુમાં નર્મદેશ્વર મહાદેવનું મંદિર અને શીતળામાનું.
હા, દઈ દે ને, એક જ દે.
શું
એક જ જરાક મોટો જરીક રાખી નાનો.
કવિ આ વિદિશા છે, એની યુટ્યુબ ચેનલ છે મિની બ્લોગર. નહીં, શું નામ ચેનલનું? નાની વિધુ નખરાળી. બધા સબસ્ક્રાઈબ કરજો.
સુનિલના ઘરે આવ્યા હતા ને ગોરાની. ચાલો કાંઈ હા, ફોન આવ્યો અત્યારે પાછો, મહેમાન આવ્યા. રોકાણ.
ના, અમાર મનસુખભાઈ, જય રામાપીર. સારું ને? શું દિલ્હી ફરી આવ્યા એમ ને? દિલ્હી જઈને આવ્યા મનસુખભાઈ, એટલે એના જે જો દિલ્હીની <laughs> લો. હમ હમ જો ત્યારે આપણે આવી ગયા છીએ રસોડામાં, અને રસોડામાં એ મસ્ત મસ્ત સુગંધ આવે છે ને કે ના પૂછો વાત. કઈડા
હમ.
શું ચાલે છે?
રસોઈ
હમ શું છે મેનુ?
મેનુ છે કોબી બટેકાનું શાક, રોટલી, ખીચડી ને તળેલા મરચાં.
હમ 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 અત્યારે હું બહાર બેઠો હતો તો જે સુગંધ આવતી હતી, કોબી બટાટા વગેરે
હમ. હમ શાક વઘાર્યું ને અને
ઠેઠ ઓલા દુધરેજવાળા માસી અહીંયા હું બેઠો હતો, અહીંયા સુગંધ આવી.
હમ.
દર્શનને કીધું ક્યાંક કોકે શાક વગેરે જોરદાર હોય અહીંયા ખરું હોય ત્યાં આપણે અહીંયા જ હતું એમ ને.
હમ. હમ.
હમ
લોટ દળણું બાદ દળાયું ને તમે જ આજ નહીં, કાલ બહુ મોટું દળું છે.
હમ ભૂલી ગયા એ દહીણું તે મેં નથી દળાયું.
હમ. તો કોણ દળાયું? ખાવાય
આપણે બે વાર લઈ ગયા ને પાછા આવ્યા.
ખાવા ગયો હતો ને.
હા, રીટાનું દહીણું દેવા ગયા હતા, એટલે જાતા હતા ડી માર્ટમાં.
હમ.
કીધું દહીણું કીધું રસ્તામાં દેતા જઈશું, ઘંટી આવે ને માસીની. તે વાતો વાતોમાં ડી માર્ટમાં પહોંચી ગયા નહીં, તો ગાડીમાં ઉતર્યા તો પાછળની સીટમાં થેલી લેવા જોયું તો કે લે દહીણું કે પડ્યું રહ્યું.
હમ.
કીધું વળતા આવે યાદ કરજો. તે વળતા આમ બીજા રસ્તેથી આવતા રે ઘરે. તે પાછો દરવાજો ખોલ્યો પાછળ વસ્તુ લેવા, કે લે કે પાછું દહીણું પડ્યું રહ્યું.
પછી ભાવાનું મોકલો હતો ને, હું એમ કહેવાનું ભૂલી ગઈ કે ઝીણું દળવાનું કહેજે એમ.
હા, પછી ભાવ ગયો તો દહીણું લેવા દેવા. હમ
મોટું દળું છે.
હમ
આપણે ઘરે ઘંટિયા દળું ને મસ્ત દળવાનું ઝીણું.
હમ ખરા દળદ, પણ આ મમ્મી પપ્પા બીમાર છે.
હમ.
ઘરે તળવું જ પણ હવે
હમ
હું તો
આમ તો આ મોટું દળીને મિક્સ કરી નાખ્યો ન હાલે?
ચાલે એમ તો. ઝીણું દળીને મિક્સ કરવું.
ઝીણું કે મોટું?
ઝીણું દળીને મિક્સ કરવું પડે, આ મોટું દળેલું છે.
છે હા, તને ભાખરી કરી નાખો. ભાખરીમાં આમ તો મોટું દોય ને.
ભાખરી મોટું હોય. ભાખરી તમને ભાવતી નથી ને?
ભાખરી ખાવા જ છું,
હમ હોય હોય.
પણ પાતળી થોડીક કરવાની તો હાલે.
ભાખરી એવી જ હોય છે કે
પણ બહુ જાડી પછી આમ હારે ઓલું લિક્વિડ લેવું પડે એવું થાય.
હમ નહીં તો ભાખરી એવી જ હોય.
આપણે ઓલું મોગલ ગ્રુપ જાય અહીંયા કેવી ભાખરી હોય?
એક મને જ્યારે સેજે નથી ભાવતી.
એ તો મને બહુ ભાવે, મસ્ત ભાખરી હોય.
એ લોકો તેલ બહુ નાખે,
હમ
તેલવાળી રોટલી ખાતા હોય ને એવું.
એવી હોય તો ભાવે મને પાછું.
હમ સારું, એવી બનાવું છું.
ના એ નહીં, પણ એટલે આમ તને ભાવે એવી બનાવવાની, પણ પતલી કરવાની થોડી.
હમ
બોલો બીજું.
તમે કોઈ એવું બનાવશો?
હમ બીજું બોલો.
બીજું કઈ નહીં.
તો ચાલો બધા.
ચાલો બધા જમવા.